તો આ તરફ આણંદના ખંભાતના ઉંદેલ ગામની અંદર પણ હજી પાણી ઓસર્યા નથી. વરસાદી વિરામ વિરામ લીધાના દસ દિવસ વીતી ગયા, હજુ પણ અહીં પાણી ભરાયેલા છે. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ઉંદેલ ગામની મુલાકાત લીધી. ઉંદેલ ગામમાં ચારેય તરફ પાણી ભરાયેલા છે કહ્યું અમિત ચાવડાએ. દસ દિવસ બાદ પણ કોઈને સહાય ચૂકવાઈ નથી. પ્રશાસન તરફથી હજુ ગામમાં કોઈ મદદ નથી મળી તેવી પણ વાત અમિત ચાવડાએ કરી.
આજે દસ દિવસ કરતાં વધારે સમય થયો, તેમ છતાં વરસાદી પાણી આજે ઉંદેલ અને આજુબાજુના વિસ્તારોમાંથી હજુ પણ ઉતર્યા નથી. ભારે વરસાદને કારણે ઉંદેલ આખા ગામમાં ચારો તરફ પાણી ભરાયેલા છે. આજુબાજુના સીમ વિસ્તારોમાં પણ અનેક ઘરોમાં આજે પણ પાણી છે. દસ દિવસ થવા છતાં તંત્ર તરફથી એક પણ રૂપિયાની કોઈને સહાય ચૂકવવામાં નથી આવી અને આ પાણીમાંથી લોકોને બહાર કાઢવા માટે કોઈ કાર્યવાહી પણ નથી થઈ. ગ્રામ પંચાયત એના સોર્સિસથી પ્રયત્ન કરે, પણ સરકાર તરફથી હજુ કોઈ મદદ નથી.